મિત્રો, કેમ છો? મજામાં? આજે મારે મમ્મીની રેસીપી બનાવવાની છે. મારે મગની મોગર દાળ બનાવવાની છે અને ભાત બનાવવાના છે. મગની મોગર દાળ અને ભાત બનાવવા માટે મેં એક કલાક પલાળી દીધા છે ભાત અને દાળ બંને. તો ભાત આપણે આવી રીતના તપેલીની અંદર પાણી લીધું છે. એક વાટકી ભાત છે તો મેં દોઢ વાટકીથી થોડું ઓછું પાણી લીધું છે, કેમ કે ભાતમાં પલાળેલા હતા એટલે ભાતમાં પાણી ઓછાની જરૂર પડે. બેઠા જ બનાવવાના છે, ઓસાડવાના નથી. ભાતમાં પાણી લીધું, રેડી દીધું છે. મીઠું નાખું છું એક ચમચી, તમારા સ્વાદ પ્રમાણે નાખવાની. એક ચમચી ઘી નાખું છું. હવે આપણે ઉકળવા મૂકી દઈશું અને ભાતને આપણે ઉકળવા મૂકી દીધા છે. જેટલું પાણી ભરી જાય એટલે પછી ભાત આપણા થઈ જાય. બેઠા ભાત એવી રીતે બને, પાણી બળે એટલે ભાત થઈ જાય. હવે આપણે દાળની તૈયારી કરીશું. ભાત થાય એટલામાં એકદમ સિમ્પલ છે, બહુ જ મસ્ત છે અને એકદમ હેલ્ધી છે રેસીપી. દાળ તો આપણે કલાક પલાળી દીધી છે, મસ્ત મજાની ફૂલી ગઈ છે દાળ. હવે મસાલા જોઈ લેશું આપણે. લાલ લીલા મરચાં લીધા છે બે, એક નાની ડુંગળી લીધી છે, તમાલપત્ર લીધા છે એક નંગ છે, બે ટુકડા કરી લે, પથ્થરના ફૂલ છે, બે ઇલાયચી છે લીલી, તજનો ટુકડો, કાળી ઇલાયચી, ચાર નંગ લવિંગ અને આદુ મરચાં લસણની પેસ્ટ આવશે. એકદમ સિમ્પલ છે, બહુ જ મસ્ત છે અને ઉનાળાના મોસમના અંદર ક્યારેક ક્યારેક શું શાકભાજી બનાવીએ એવી કંટાળો આવે એટલે આપણે આવી રીતના બનાવીએ તો મસ્ત મજાનું ઘરમાંથી વસ્તુ બી મળી જાય ને રેસીપી બી બહુ મસ્ત હોય, નાના મોટા બધા જ ખાઈ લે. આ આપણે દાળ હું રાઈ જોડે સર્વ કરવાની છું, પણ પરોઠા જોડે, ભાખરી જોડે, બાજરીના રોટલા જોડે, મકાઈના રોટલા જોડે, બધા જ જોડે સરસ લાગે એમ. તો ચલો ફટાફટ બનાવવાની રીત ચાલુ કરશું. આ દાળ આપણે કુકરમાં કરવાની છે. તેલ મૂક્યું છે, રાઈ જીરું નાખું છું ચપટી. રાઈ જીરું ફૂટી ગયું છે. સૂકા મસાલા નાખું છું અને લાલ લીલા મરચાં નાખું છું. ટાટા પર જશે સરસ. હવે ડુંગળી ડુંગળી નાખી છે. આદુ મરચાં લસણની પેસ્ટ નાખું છું બે ચમચી, કેમ કે દાળનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. આ દાળના અંદર ટામેટું નાખવાનું છે, પણ ક્યારે નાખવાનું છે હું તમને બતાવું. ટામેટું, લીમડો, કોથમીર બધું જ નાખવાનું છે દાળના અંદર, પણ ક્યારે નાખવું એ તમને હું બતાવીશ. ડુંગળી મસ્ત પિંક કલરની થવા દેશું. ડુંગળી, આદુ મરચાં લસણ મસ્ત શેકાઈ ગયા છે. હવે આપણે મસાલા કરી લેશું. અંદર કરું છું મસાલા કરતી વાર કાશ્મીરી મરચું એક ચમચી, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી મીઠું તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું, ચપટી કિચન કિંગ મસાલો. હવે આપણે મિક્સ કરી દઈશું.
હવે આપણે દાળ રેડી દઈશું. દાળ રેડું છું. દાળના અંદર થોડું આપણે પાણી રેડી દઈશું. એ જ વાસણ લીધું છે દાળ હતી એ. તમારે જરૂર પ્રમાણે જાડી પાતળી કરી શકો છો તમે. હવે આ દાળને આપણે ઢાંકી દઈશું અને ખાલી બે સીટી મારી લેશું. બે સીટી માર્યા પછી આપણે ટામેટાં, કોથમીર બધું જ નાખવાનું છે. દાળના અંદર બે સીટી પડી ગઈ છે. હવે આપણે બહાર નીકાળી દઈશું, પછી ચેક કરી લેશું દાળ. મિત્રો, તમે જોઈ શકો છો આપણી દાળ તો મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. હવે આપણે અંદર નાખવાના છે ટામેટાં, લીમડો, એક ચમચી એટલી સમારેલી ડુંગળી, લીલા ધાણા. હવે આપણે આને મિક્સ કરી દઈશું અને આને આપણે ખાલી બે મિનિટ ગેસ ઉપર ઉકાળી લેશું. દાળને બે મિનિટ ઉકળ દેવા ઉકળવા દેવાની છે. તમે જોઈ શકો છો આપણે દાળ બાફી બી ના પડી, ખાલી બે સીટીના અંદર કેટલી મસ્ત મજાની એકદમ ઘટ થઈ ગઈ છે. હવે આપણે આને ખાલી થોડી વાર એકાદો ઉકાળો આવે એટલી વાર રાખવાની છે આને. પછી આપણે ભાત જોડે સર્વ કરશું. ભાત પણ મસ્ત મજાના રેડી થઈ ગયા છે. ભાત પણ મેં આવી રીતના ડીશના અંદર કાઢ્યા છે તપેલીમાંથી, એકદમ છૂટા છૂટા જ બન્યા છે, મસ્ત મજાના. સ્વાદ પણ બહુ જ સરસ હશે. ઘી નાખ્યું છે, મીઠું નાખ્યું છે એટલે દાળ રેડી થઈ ગઈ છે મસ્ત મજાની. હવે આપણે સર્વ કરશું, ગેસ બંધ કરશું. હું દાળ આવી રીતના એક વાટકાના અંદર સર્વ કરીશ. ના બહુ જાડી કે ના બહુ પતલી, એકદમ મસ્ત મજાની માપની દાળ થઈ ગઈ છે. ટામેટો લીમડો ઉપર નાખવાથી લીમડાનો સુગંધ મસ્ત આવે છે અને ટામેટું પણ ગળી નથી જતું હોતું, ખાવામાં પણ મસ્ત લાગે છે. હવે ભાતના જોડે દાળ કાઢીશું આપણે. દેખાય છે ને, આમ દેખતામાં જ ખાવાનું જેવું થઈ જાવ, મસ્ત મજાની. ટેસ્ટ પણ બહુ જ સરસ છે, નાના મોટા બધાને સરસ લાગે આ દાળ. હું થોડાક લીલા ધાણા નાખી દઈશ ઉપર. લીલા ધાણા નાખું છું.
હવે આપણે આવી રીતના ડુંગળી લેવાની છે. મમ્મીને લોકો તો જ્યારે ખાવા બેસે ડુંગળી આપે તો મુક્કો મારીને તોડ દો એવું કે આપણને, પણ અત્યારે તો આપણને મુક્કો મારીને છોકરાને તોડતે ના આવડે, એટલે આવી રીતના મેં તમે જોઈ શકો કટ કરી દીધા છે. મિત્રો, તમે જોઈ શકો છો મેં આવી રીતના પ્લેટના અંદર પણ ભાત નીકાળી દીધા, વાટકાના અંદર, બાઉલ ટાઈપના વાટકાના અંદર મેં સરસ મજાનું દાળ નીકાળી દીધી છે ને આ દાળ ભાત મિક્સ નકારે છે. ડુંગળી પણ જોડે સરસ મજાની લઈ લીધી છે ખાવા માટે. મિત્રો, એકદમ આસાનીથી મસ્ત મજાની હેલ્ધી અને ટેસ્ટી વાનગી તૈયાર થઈ ગઈ છે. તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, મારી મમ્મીની પસંદ છે એટલે મેં બનાવી છે, તમારી મમ્મીની પસંદ હોય તમે પણ આવી રીતના બનાવજો. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે તમારા બાળકો માટે બહુ જ મસ્ત મજાનું હું રોજ રોજ નવી નવી ડીશો લઈને આવું. ઓકે મિત્રો, બાય મિત્રો.